તારીખ અઠ્યાવીસ એપ્રિલના રોજ રાજસ્થાન રોયલ્સે gujarat ટાઇટન્સ પર આઠ વિકેટે આઈપીએલમાં ભવ્ય વિજય મેળવ્યો હતો. આ વિજયનો શ્રેય ચૌદ વર્ષના વૈભવ સૂર્યવંશીને જાય છે. બિહારના સમસ્તીપુરના નાના ગામમાં જન્મેલા આ યુવા ક્રિકેટરને રાજસ્થાન રોયલ્સને તો જીત અપાવી જ, પણ સાથે સાથે આઈપીએલમાં સૌથી ઓછા બોલમાં સદી ફટકારનાર ભારતીય બન્યો હતો. નમસ્કાર, હું નંદિની અને આપ જોઈ રહ્યા છો Vibes of India. વૈભવના અગાઉ યુસુફ પઠાણે સાડત્રીસ બોલમાં આઈપીએલમાં સદી ફટકારી હતી. ટી ટ્વેન્ટીમાં આટલા ઓછા બોલમાં સદી ફટકારનાર વૈભવ એ દુનિયાનો સૌથી નાનો ખેલાડી બન્યો. જે રીતે વૈભવે સદી ફટકારી તેની પ્રશંસા સચિન તેંડુલકરે પણ કરી. વૈભવને ઘણી બધી પ્રશંસા મળી. જે ક્રિકેટર્સે પ્રશંસા કરી તેમાં મોહમ્મદ શામી અને મિથાલી રાજનો પણ સમાવેશ થાય છે. વૈભવને રાજસ્થાન રોયલ્સે એક પોઈન્ટ દસ કરોડમાં ટીમ માટે રમવા માટે ખરીદ્યો હતો. બોલી ત્રીસ લાખથી જ શરૂ થઈ હતી, પણ રાજસ્થાન રોયલ્સ અને દિલ્હી કેપિટલની સ્પર્ધા વચ્ચે તે એક પોઈન્ટ દસ કરોડ પર પહોંચી ગઈ. આ યુવા ખેલાડીના પિતા સંજીવે ઘણા ત્યાગ કર્યા. વૈભવ માટે ઘરની પાછળ ક્રિકેટ રમવા માટેની વ્યવસ્થા કરી આપી. પોતાની થોડી ખેતીની જમીન પણ વેચી દીધી, જેથી વૈભવ આગળ કોચિંગ મેળવી શકે. આઈસીસી અંડર નાઇન્ટીનમાં ભારત માટે તે સિલેક્ટ ન થયો, પણ તે નાસીપાસ ન થયો, તે મહેનત કરતો જ રહ્યો. વૈભવ પોતાના પિતાને ખૂબ જ માને છે અને તેની આ વાત આ બાબતથી સાબિત થાય છે. મેચ પછી તેણે પહેલો ફોન પિતાને કર્યો અને તેનું પહેલું વાક્ય હતું, પિતાજી પ્રણામ. આવા જ વૈભવ જેવા ખેલાડીઓથી ભારતનું cricketનું ભવિષ્ય ઉજ્જવળ છે. આપને આના અંગે શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.